બે હજાર ચોવીસના રોજ જૂનાગઢ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં રિટેડ પીઆઈ એસ એન ગોયલ દ્વારા એક ફરિયાદ આપવામાં આવેલી જે ફરિયાદ એન્ટી કરપ્શનની સેક્શન સિવાયની આઈપીસીની વિવિધ સેક્શનો અંતર્ગતની આપવામાં આવેલી તે અન્વયે એફઆઈઆરમાં કુલ ત્રણ આરોપીઓના નામ હતા પહેલું નામ એમાં એ એમ ગોયલ એસઓજી પીઆઈનું હતું બીજા નંબરના આરોપી તરલ ભટ્ટ સીપીઆઈ માણાવદર હતા અને ત્રીજા નંબરમાં એ એસઆઈ દીપક જાનીનું નામ એમાં પ્રસિદ્ધ કરવામાં આવેલું એફઆઈઆરમાં નોંધ કરવામાં આવેલી એ પૈકીના તરલભ નામના સીપીઆઈ એ જુનાગઢની કોર્ટમાં પંચોતેર બે હજાર ચોવીસથી એન્ટિસિપેટરી બેલ કરેલી જે એન્ટિસિપેટરી બેલ ન્યાયિક વિચારાધીન હતી જેની તારીખ મુદત તારીખ એટીએસે માગી હતી એટલે છ તારીખે એમાં આપવામાં આવી હતી છ ફેબ્રુઆરી પણ પછી તેને પકડી દેવામાં આવેલા એટલે આજ રોજ એને ચૌદ દિવસના રિમાન્ડ માટે ગુજરાત એટીએસે જુનાગઢની કોર્ટમાં કુલ તેર મુદ્દાઓના આધારે એને રજૂ કરેલા જે તેર મુદ્દાઓ કોર્ટે કન્સિડર કરી અને તારીખ સાત બે બે હજાર ચોવીસ બપોરના ચાર વાગ્યા સુધીના એના રિમાન્ડ ગ્રાન્ટ કર્યા છે અત્રે ઉલ્લેખનીય એવું છે કે તે જુનાગઢમાં આવ્યા બાદ એસઓજીનો સંપર્ક કરી અને ઘણા બધા એકાઉન્ટો ફ્રીસ થઈ ગયા એવો આક્ષેપ છે ફરિયાદ મેન્યુલ તલસ્પર્શી ઇન્વેસ્ટિગેશન એફઆઈઆર લોન્ચ થતાની સાથે જ ગવર્મેન્ટે એટીએસ એન્ટિટેલિજ શોર્ટને સોંપવામાં આવેલું છે અને એનું આગળ પણ ઇન્વેસ્ટિગેશન થઈ રહ્યું છે હાલ અન્ય બે આરોપીઓ માટેની પણ તજવીજ એટીએસ કરી રહી છે આજ રોડ જૂનાગઢના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ આ વિમાનનો ઓર્ડર સાત તારીખ બપોરના ચાર વાગ્યા સુધીનો કર્યો છે સર આખો કેસ શું છે સર આખો કેસ એવો છે કે કોઈ કેરળના વતની છે કાર્તિક જગદીશ એ કાર્તિક જગદીશનું એકાઉન્ટ ફ્રીઝ કરી દેવામાં આવ્યું હતું એટલે કાર્તિક જગદીશે જૂનાગઢ એસઓજીનો સંપર્ક કર્યો ત્યારે જૂનાગઢ એસઓજીએ એની પાસે એવી ડિમાન્ડ મૂકી હતી કે તમે તમારી જે એમાઉન્ટ છે પંચાવન લાખ ઉપરની માતબર રકમની એમાઉન્ટ એના એકાઉન્ટમાંથી જે જૂનાગઢ એસઓજીએ એ ફ્રીઝ કરી હતી કે આ એકાઉન્ટ એનું પાછું અનફ્રિસ કરી દેવા માટેની બીજી ડિમાન્ડ હતી ત્યારે એની પાસે ડિમાન્ડના ભાગરૂપે એંસી ટકા જેવી રકમ માગવામાં આવી હતી એંસી ટકા રકમ માગવાના અંતે એમણે જુનાગઢ રેન્જ આઈજી સાહેબનો સંપર્ક કરતા આનું પ્રાકૃતિક ઇન્વેસ્ટિગેશન કર્યા બાદ આમાં તથ્ય લાગતા છવ્વીસ તારીખ આની ફરિયાદ લોન્ચ કરવામાં આવી હતી આમાં કુલ ત્રણસો ને છપ્પન એકાઉન્ટ છે એ જૂનાગઢ એસઓજીએ ફ્રીઝ કરેલા છે જે ગુજરાત ગુજરાત બહારના લોકોના છે એનું ઇન્વેસ્ટિગેશન થઈ રહ્યું છે કે આ કયા ત્રણસો છપ્પન લોકો છે કયા વ્યવસાય સાથે સંકળાયેલા હતા ખરેખર આ લોકોનો કોઈ ક્રાઇમમાં રોલ છે કે કેમ ખરેખર જૂનાગઢ એસઓજીઓ એકાઉન્ટ ફ્રીસ કરી શકે કે કેમ આ બધાનું ઇન્વેસ્ટિગેશન પેન્ડિંગ છે જે હાલ વિચારાથી સર જે તરલ ભટ્ટ છે એમને કેવી રીતે પકડ્યા હતા અત્યારે કોઈ વાત કરવામાં આવી તરલ ભટ્ટને અહીં રજૂ કરવામાં આવ્યા હતા પણ એકચ્યુઅલી અમદાવાદમાંથી એની અમદાવાદ ગાંધીનગરમાંથી એની અટક કરવામાં આવ્યા છે દલીઓમાં કુલ તેર મુદ્દાઓ એસઓજી આપ્યા હતા કે જેમાં એની પાસેથી શું લેવાનું છે અમુક ઇન્વેસ્ટિગેશન ની પ્રાઇવેસી પણ આપણે મેન્ટેન કરવા આપ બધાને પણ વિનંતી કરીશ કે જેનાથી ઇન્વેસ્ટિગેશન ડેમેજ ન થાય પણ એટીએસ ખૂબ સુંદર રીતે આ ઇન્વેસ્ટિગેશન કરી રહી છે ગુનાની ગંભીરતા જોતાં આ ગુજરાત ગવર્મેન્ટે આ એટીએસને તપાસ સોપી છે જ્યારે એટીએસ આ તપાસ કરતી હોય એનો મતલબ જ એવો છે કે ગુનામાં આવી કોઈ ગ્રેવિટી છે આવી કોઈ તથ્યતા છે કે જેથી કરીને એટીએસના તપાસ સોંપવામાં આવી છે વિવિધ મુદ્દાઓ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા અને એ મુદ્દાઓ કોર્ટે કન્સિડર કરીને સાત તારીખ તો સુધી સર આ કેવું કૌભાંડ હશે એ જ્યારે ચાર્જશીટ તરફ મેટર જશે ત્યારે એ એક્ઝેક્ટ ફિગર ખબર પડશે અત્યારે ચોક્કસ એટલે નહીં કહી શકાય કે જે મૂળ ઇન્વેસ્ટિગેશન કે મૂળ જે ફરિયાદ છે જે એફઆઈઆર પાસે બધાને છે અને આગળ પ્રસિદ્ધ પણ કરવામાં આવી છે તો અત્યારે આ લાઇનથી ઇન્વેસ્ટિગેશન ચાલુ છે એટલે એક્ઝેક્ટ એમાઉન્ટવાળી વાત કરીએ કેટલા એકાઉન્ટ ક્લોઝ કર્યા મેં આપણે વાત કરી ત્રણસો એકાઉન્ટ એકાઉન્ટો ફ્રીઝ કર્યા એમાં કેટલી એમાઉન્ટ હતી આ ચાર્જશીટનો અને ઇન્વેસ્ટિગેશનનો વિષય છે જે ઇન્વેસ્ટિગેશન અત્યારે કન્ટિન્યુ છે થેન્ક યુ ઓકે સર